લોટ બાંધેલો હો સંજુ. હવે તારે દૂધના છાશ લેવા જાય, પણ હવે તારે દૂધના.
આ વેલણ મારે છે.
તો ફ્રેન્ડ્સ, હવે રોટલી બની ગઈ છે અને તમે. તો ફ્રેન્ડ, આજે ચા પણ મસ્ત રીતના પાકી ગયો છે અને આ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને અમે પણ મજામાં છીએ. તો જો આજે અમે સવાર સવારમાં વહેલા જાગ્યા છીએ. પેલી બાજુ પાણી ગરમ થાય છે બ્રશ કરવા માટે, આ બાજુ મગનું શાક બને છે નહીં,
હમ.
અને લોટ બાંધવાનો છે. તો આજે તો સવાર સવારમાં સ્ટાર્ટ કરી દીધો છે. સવાર સવારમાં ઉઠીને અમારે આવું હોય બધું. અને છ વાગ્યા છે નહીં, આજે તો થોડાક મોડા જાગ્યા, કેમ કે પછી થાકી જાય ને એટલે ઉઠવા જ નહીં થાય.
હમ.
તો સંજુ બધું બટાકાને એવું સમારી આપે છે, પછી હું શાક વઘારી દઉં અને લોટ બાંધી દઉં. અને તમે બહારની સાઈડ જોઈ શકો છો કે જો તો અંધારું જ છે એકદમ. આવી રીતના અમારે સવાર સવારમાં જાગીને આવું બધું કરવાનું હોય. તો સારું, હવે અજવાળું થાય ને તો મળીએ. તો ફ્રેન્ડ્સ, આ પાણી ગરમ થઈ ગયું છે, હવે બ્રશ કરવા માટે પણ જવું પડશે. અને આ મગ હું સાંજે બોરી દીધા હતા અને બટાકા અને ટામેટું કાપી દીધું છે અને ડુંગળી. અને સંજુ કહે કે હવે હું તો વઘારી દઉં શાક અને તું લોટ બાંધી દે. તો હું લોટ બાંધું છું હવે. તો લોટ પણ ચરાઈ ગયો છે હવે. હમ લોટ બાંધેલો હા સંજુ,
બાંધી લે.
તો શાક વઘારી દે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સંજુ મને કેટલી ચા બનાવી આપી એમ, થોડીક અમથી, વધારે ચા નહીં પીવા દેતો ને એટલા માટે. હાવ થોડીક અમથી ચા, આટલી તો બિસ્કીટમાં હોય નહીં થઈ રહી સંજુ.
માપની ચા પીવાય, વધારે ના પીવાય. સવારે
સંજુ મને આ બાજુ ચા પીવા માટે મોકલી છે અને સંજુ રોટલી ફેરવા બી ગઈ છે. સંજુ બહુ હેલ્પ કરતા હે નહીં. તો હેંડો ચા પી લઉં અને પછી રોટલી બનાવું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે સંજુ કેટલી મસ્ત રોટલી બનાવે છે. એને રોટલી પણ બનાવતા આવડે છે નહીં સંજુ? કેમ કે કદાચ મેં મને કંઈક તાવ કે એવું આવે ને તો સંજુ જ બનાવે.
આવડે ને.
તો જો કેટલી મસ્ત રોટલી બનાવે છે સંજુ. તો હેન્ડ સંજુ આ બાજુ આવતો રે, લાઈ મેં ફટાફટ બનાવી દઉં. હવે તારે દૂધના છાશ લેવા જાય, પણ હવે તારે દૂધના છાશ લેવા જવાનું છે.
આ વેલણ મારે છે. હા, ઉભો થાવ ને.
ચાલ ને માથું બાથું રાવ.
પછી એવું લાગશે ફ્રેન્ડ્સ એવું કહે છે કે સંજુને બનાવાડે છે એમ. થોડીક બહુ મસ્ત સંજુ રોટલી બનાવી છે. જો ફ્રેન્ડ્સ, અમારે કેટલા બધા પૈસા નહીં, બહુ બધા પૈસા પાકીટ ભરેલું છે. સંજુ આજે કાઢ્યા છે નહીં બહુ દિવસે.
બધા મૂકી દીધેલા રૂપિયા રૂપિયા બે બે રૂપિયા.
હવે દુકાને જવા આ પૈસા છે ને બે ફાટેલી નાટ છે ને, તો કે હવે હું આમાંથી લઈને જાઉં. આ પાકીટમાં બધા મૂકી રાખ્યા નહીં, હજુ હશે ને મારી પાકીટમાં
હમ.
બહુ બધા પૈસા છે સંજુ જોડે. તો તો હું લે તું આવું કામ કરે હે, આટલા બધા પૈસા.
હમ.
સંજુ બોલવાનું પણ બંધ કરી દીધું. હેડો તો જઈ આવ ફટોફટ. સંજુ જાય છે છાશના દૂધ લેવા માટે. તો ફ્રેન્ડ્સ, હવે રોટલી બની ગઈ છે અને તમે એવું તો તમે એવું કહેતા હશે કે આટલી બધી રોટલી બે જ જણ છે તોય તો નહીં, કેમ કે અમે ત્યાં જઈને દસ વાગ્યે ચા બનાવીએ ને તો પછી આ રોટલીમાંથી હું બે ત્રણ રોટલી લઈ જાઉં અને પછી પાછા બધા ત્યાં આવે છે અમારે ત્યાં કામ કરવા એ, અને હું ને સંજુ બધા અમે પાછા છે ને ચા ને રોટલી નાસ્તો કરીએ બધા ભેગા મળીને દસ વાગ્યે. એટલા માટે હું વધારે રોટલી બનાવીને લઈ જાઉં છું. પછી બપોરે તો બપોરે પણ બપોરે જમવા માટે બેસીએ ને તો એ લોકો બાજરીનો રોટલો લાવે છે, તો હું રોટલી લઈ જાઉં ને એટલે પછી એકબીજાને શેર કરીને ખાઈએ, એટલા માટે હું વધારે રોટલી બનાવું છું. ફ્રેન્ડ્સ, દરવાજો બધું બંધ કરી લીધું છે અને હવે અમે જઈએ છીએ અને સંજુ આગળ ચાલે છે, દરવાજો ખોલે છે. તો ફટોફટ જઈએ, પછી કાલના જેમ થશે કે પેલા બધા આવી પણ જશે ને અમે લોકો, અને ફોન પણ આવે છે. તો તો ફ્રેન્ડ, સંજુ આગળ ચાલે છે. કાલે લેટ થઈ ગયું હતું એટલા માટે મને બીજા રસ્તે લઈને આવ્યો છે. એકદમ બધી વાડીઓ વાડીઓ છે આ બાજુ. અને સંજુ મને કંઈ ઉચકવા નથી દીધું, બધું લઈ લીધું કે મેં ઉચકી લઉં ને તો ધીરે ધીરે પાછળ જાઉં એટલા માટે. તો હેંડો ફટોફટ જઈએ, બહુ થાકી ગયા છે, શ્વાસ પણ ચડી જાય છે. તો આવી ગયા છીએ હવે.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા દસ અને હું ચા બનાવવા માટે જાઉં છું. તો આ લાકડાને બધું હું લઈ લીધું છે અને આ બાજુ દૂધ ને ચા ખાંડ ને એવું બધું છે. તો હવે હું ત્યાં જઈને ચા બનાવું. તો આ ચૂલો છે અને આ બધું લાકડા ને આ બધું ચા ખાંડ ને બધું મૂકી દીધું. હવે ત્યાં જઈને પાણીની ડબલી લઈ આવું. તો કમ્પ્લીટ લાકડા ગોઠવી લીધા છે, હવે સળગાવું. અને આ બાજુ પણ કમ્પ્લીટ બધું નાખીને કરી દીધું છે. હવે પવન નથી એટલે જલ્દી જલ્દી થઈ જાય ને. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, સળગી જ ગયું છે અને હવે ઉપર મૂકી દઉં. તો હવે આપણો ચા થાય છે ત્યાં સુધી થોડુંક બેહું. તો ફ્રેન્ડ, આજે ચા પણ મસ્ત રીતના પાકી ગયો છે અને આ બાજુ આ કીટલીમાં હું ગાળી લઉં એટલે પછી પેલા લોકોને બધાને બોલાવું. તો હવે ઉતારી જ લઉં. અને હેન્ડો ફ્રેન્ડ્સ, તમારે કોઈને ચા પીવો હોય તો અમારી વાડીએ. થોડીક જ અંદર નાખું ને પછી પાછો ગરમ મજરે મૂકી દઉં. હવે પેલા લોકોને બધાને બોલાવું ચા પીવા માટે. તો હેંડો, કોઈને ચા પીવા હોય તો આવી જાઓ. અને ચા થઈ ગયો છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, અને લાઈક પણ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, પેલા લોકો બધા આવે છે, ખબર નહીં હું વિચાર કરે છે ધીરા ધીરા આવે છે, આવતા નથી. ઉપરની મેથી આડી જશે ને
નહીં મેં કહીશ.
મોટી કે સંજયનું તમને.
એને ઉતાર દઉં. ગાડી.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે વાડી આવી ગયા છે ને આ બાજુ હજુ અંદર પણ નથી ગયા નહીં. દરવાજાનો તો મોટો ભગદો પડ્યો છે, કૂતરા બધું ખોરબાની કરી નાખી છે. અને સંજુ પણ થાકીને બેઠો છે, એને કંઈક પેટમાં દુખે એવું લાગે, પેટમાં દુખે છે એટલે સંજુ બેઠો છે સારી રીતે. અને આજે તો હવે થોડુંક રહ્યું તઈ ટાઈમ નહીં મળ્યો એટલે અહીંયા ડાયરેક્ટ આવતા રહ્યા.
તો ફ્રેન્ડ, સંજુ જાય છે વાડી બાજુ, કંઈક કેળા કે એવું ગમે તે હોય ને તો ભૂખ પણ લાગી છે ને એટલા માટે લેવા માટે જાય છે. તો ફ્રેન્ડ્સ, આ બાજુ અંધારું પણ થવા આવ્યું છે અને સંજુ લઈને આવી પણ ગયો છે. સંજુને ભૂખ લાગી.
થોડાક પાક્યા હતા કેળા તો લઈ આવું એમ કરીને ગયો તો જોવા.
હમ તો દેખો, નાસ્તો કરવા માટે વાડીમાંથી કેળા લઈને આવી ગયો છે અને એના નસીબમાં હતું એટલે થોડાક પાક્યા પણ હશે નહીં કંઈ, બીજા પણ છે તો હવે એ કાલ માટે.
નાસ્તો કરી લીધો. ભૂખ બહુ લાગી છે.
તો હવે હું રાખું આ વિડીયો અહીંયા સુધી જ રાખું અને વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો અને અમારો વિડીયો શેર પણ કરજો અને ગમ્યો હોય ને કમેન્ટ પણ કરજો. તો આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ. Bye bye.